આજથી થોડાક દિવસ પહેલાં આણંદ જિલ્લાના બાકરોલ તાલુકામાં સવારના સમયે ઇકબાલ મલિક ઉર્ફે બાલા નામના કોંગ્રેસના નેતા, જે આણંદ નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર હતા, તેઓ મોર્નિંગ વોક ઉપર નીકળ્યા હતા. દરમિયાન બે જેટલા શખ્સો છે તે બાઇક ઉપર આવે છે. ત્યારબાદ આ શખ્સો ઇકબાલભાઈને આંતરીને તેમના પર એકાએક ચપ્પુના ઘા ઝીંકી દે છે. આ ઘટનામાં લોહીલુહાણ હાલતમાં ઇકબાલ મલિક જમીન પર ઢળી પડે છે. ઘટનાના પગલે આસપાસના લોકોના ટોળે ટોળા પણ ઉમટી પડે છે અને આ ઘટનાને અંજામ આપ્યા બાદ આરોપીઓ તરત ફરાર થઈ જાય છે. આ મામલે લોકો પોલીસને તેમજ એમ્બ્યુલન્સને જાણ કરતા પોલીસ અને એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી. ઇકબાલભાઈ બાલાને સારવાર મળે તે પહેલાં જ ગંભીર ઈજાઓના પગલે તેમનું ઘટના સ્થળ ઉપર જ મૃત્યુ નીપજ્યું હતું. આ ઘટના બન્યા બાદ લોકોમાં રોષ પણ જોવા મળ્યો હતો. આ મામલે આણંદના સ્થાનિક પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ સામે હત્યાનો તેમજ અલગ અલગ કલમો હેઠળ પોલીસે ગુનો નોંધ્યો હતો. આ ઘટનાને લઈને આણંદ પોલીસે અલગ અલગ ટીમો બનાવી આરોપીઓની શોધખોળ માટે તપાસના ચક્ર ગતિમાન કર્યા હતા. તે દરમિયાન આણંદ પોલીસ તો તપાસ કરી રહી હતી, પરંતુ આજે હત્યા કરનાર આરોપીઓ છે તે અમદાવાદના હોવાની વિગતો સામે આવી હતી, જેમાં અમદાવાદ પોલીસ પણ એક્ટિવ થઈ હતી. અમદાવાદ ઝોન સેવનના એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર વાય બી જાડેજાની સૂચનાથી આ આરોપીઓને પકડવા માટે હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ એનાલિસિસના આધારે ખાનગી રાહે બાતમી મળી કે આણંદમાં જે કોંગ્રેસ નેતાની હત્યા થઈ છે તેના આરોપીઓ અમદાવાદના આ વિસ્તારમાં ફરી રહ્યા છે. આ બાતમી મળતાની સાથે જ આ ત્રણેય પોલીસ કર્મીઓ છે તે બાતમીવાળી જગ્યા ઉપર ત્રાટકે છે ને આ ઘટનામાં ફૈઝલ ઇલિયાસ હુસેન મુસ્તાફ મિયા મલિક, જેની ઉંમર ત્રેવીસ વર્ષ છે, જે મૂળ આણંદનો રહેવાસી હોવાની વિગત સામે આવી છે. અયાન અલ્તાફ મહેબૂબ મલિક, જે વીસ વર્ષનો છે, તે પણ મૂળ આણંદનો રહેવાસી છે. આ બંને આણંદના આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવે છે. પોલીસ દ્વારા હાલ આ ઘટનાક્રમમાં જે આણંદ પોલીસ છે તેમને આરોપીઓ સુપ્રત કરવાની તજવીજ હાથ ધરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.